મિત્રો, વિદ્યુત પ્રવાહ અને ચુંબક આ બે અલગ અલગ વસ્તુ છે. આપણે જાણીએ છીએ કે વિદ્યુત પ્રવાહ તો કોઈ તારમાંથી પસાર થતો હોય છે અને ચુંબક એ તો કોઈ એવો ટુકડો છે જે લોખંડની વસ્તુઓને આકર્ષે છે. એટલે કે વિદ્યુત પ્રવાહ અને ચુંબક બંને એકબીજાથી અલગ અલગ વસ્તુઓ છે. પણ મિત્રો, વિદ્યુત પ્રવાહ અને ચુંબક એ બંને એકબીજા સાથે સંકળાયેલા પણ છે. આ વિડીયોમાં આપણે એ જ સમજવાના છીએ કે ચુંબકીય ક્ષેત્ર અને વિદ્યુત પ્રવાહ કઈ રીતે એકબીજા સાથે સંકળાયેલા છે. આપણે જાણીએ છીએ કે કોઈ તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય તો એ વિદ્યુત પ્રવાહની અંદર ઇલેક્ટ્રોન પસાર થતા હોય છે અને આપણે જાણીએ છીએ કે કોઈ પણ કણ જે સૂક્ષ્મ હોય અને એ ગતિ કરતો હોય તો એ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે. આમ મિત્રો, કોઈ વિદ્યુત પ્રવાહ ધારિત તાર હોય કે જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય તો એ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે. ચાલો એક પ્રવૃત્તિ દ્વારા સમજીએ. જુઓ, અહીંયા એક બલ્બ લેવામાં આવ્યો છે, એક બેટરી લેવામાં આવી છે અને એક સ્વિચ લેવામાં આવી છે. આ ત્રણેય વસ્તુઓને તાંબાના એક તાર વડે જોડી દેવામાં આવ્યો છે. હવે મિત્રો, આપણે સ્વિચ ચાલુ કરીશું તો આની અંદર વિદ્યુત પ્રવાહનું વહન થશે અને બલ્બ પ્રકાશિત થશે. હવે જો અહીંયા આપણે કોઈ હોકાયંત્ર, કે હોકાયંત્રની અંદર શું હોય છે? હોકાયંત્રની અંદર સોયાકાર ચુંબક હોય છે. જો એવું કોઈ હોકાયંત્ર આ તારની પાસે લેવામાં આવશે તો શું થશે? મિત્રો, અહીંયા જો આ વિદ્યુત પ્રવાહ ધારિત તાર પાસે આપણે કોઈ ચુંબક લાવીશું તો એ ચુંબકની સોયનું કોણાવર્તન થશે, એટલે કે ચુંબકીય સોય છે એ પોતાની દિશા બદલશે. મિત્રો, આવું કેમ થતું હશે? તો આપણે જાણીએ છીએ કે પરિપથની અંદર વિદ્યુત પ્રવાહ વહે છે અને વિદ્યુત પ્રવાહ પણ પોતાનું ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે અને એ ચુંબકીય ક્ષેત્રની અસરના લીધે હોકાયંત્રની સોય એ પોતાનું કોણાવર્તન દર્શાવે છે. અહીંયા મિત્રો, આ પ્રયોગમાં આપણે જોયું કે હોકાયંત્રને આપણે વિદ્યુત પ્રવાહ ધારિત તાર પાસે લાવીએ છીએ તો એ કોણાવર્તન દર્શાવે છે. મિત્રો, હવે અહીંયા જો વિદ્યુત પ્રવાહ જે દિશામાં વહન કરે છે આપણે એ દિશાથી વિરુદ્ધ કરી દઈએ, એટલે કે આના તાર અદલાબદલી કરી દઈએ તો વિદ્યુત પ્રવાહ ઉલટી દિશામાં વહન પામશે અને એવા કિસ્સાની અંદર જે કોણાવર્તન હોકાયંત્રનું થાય છે એ પણ ઉલટાઈ જાય છે, એટલે કે વિરુદ્ધ દિશામાં થાય છે. મિત્રો, સૌથી પહેલાં હેન્સ ક્રિશ્ચિયન ઓસ્ટાડે આ વસ્તુ શોધી કાઢી હતી. ત્યારબાદ આ સંશોધન ઉપરથી રેડિયો, ટેલિવિઝન અને ઓપ્ટિકલ ફાઇબરના જે આધારિત સંશોધનો છે તે થયા છે અને તેમના માનમાં ચુંબકીય ક્ષેત્રની જે તીવ્રતા છે એના એકમને ઓસ્ટેડ નામ આપવામાં આવ્યું છે.
ચાલો હવે વાત કરીએ ચુંબકીય ક્ષેત્ર અને ક્ષેત્ર રેખાઓની. મિત્રો, ચુંબકીય ક્ષેત્ર અને ક્ષેત્ર રેખાઓ સમજતા પહેલાં આપણે થોડીક ચુંબકની વાત કરી લઈએ. તમે હોકાયંત્ર તો જોયેલું જ હશે. હોકાયંત્રની અંદર સોયાકાર ચુંબક હોય છે. એ સોયાકાર ચુંબક એક પ્રકારનું ગજિયો ચુંબક જ છે. હવે આપણે જાણીએ છીએ કે જે ગજિયા ચુંબક છે એ ગજિયા ચુંબકની અંદર બે ધ્રુવો આવેલા હોય છે, એક ઉત્તર ધ્રુવ અને બીજો દક્ષિણ ધ્રુવ. આપણે જાણીએ છીએ કે આ ચુંબકને મુક્ત રીતે લટકાવવામાં આવે અથવા તો હોકાયંત્રને કોઈ જગ્યાએ સ્થિર પકડવામાં આવે તો જે ચુંબકીય સોય છે એ ઉત્તર અને દક્ષિણ દિશામાં સ્થિર થાય છે, એટલે કે ઉત્તર અને દક્ષિણ દિશા દર્શાવે છે. તેનો જે છેડો ઉત્તર દિશામાં સ્થિર થાય છે એ ઉત્તર ધ્રુવ કહેવાય છે અને તેનો જે છેડો દક્ષિણ દિશામાં સ્થિર થાય છે એ દક્ષિણ ધ્રુવ કહેવાય છે. મિત્રો, આપણે એ પણ જાણીએ છીએ કે બે ચુંબકના અસમાન ધ્રુવોને એટલે કે વિજાતીય ધ્રુવોને પાસ પાસે લેવામાં આવે તો એ બંને વચ્ચે આકર્ષણ થાય છે, જ્યારે સમાન ધ્રુવો એટલે કે સજાતીય ધ્રુવોને પાસ પાસે લાવવામાં આવે તો અપાકર્ષણ થાય છે. ચાલો મિત્રો, હવે એક પ્રવૃત્તિ કરીએ. એક કાર્ડબોર્ડ લઈએ, એ કાર્ડબોર્ડ ઉપર થોડોક લોખંડનો ભૂકો ભભરાવીએ અને એના ઉપર એક ગજિયો ચુંબક મૂકીએ અને હવે એ જે કાર્ડબોર્ડ છે એના કોઈ એક ખૂણા ઉપરથી આપણે ધીમેથી ટકોરા મારીએ તો શું થશે મિત્રો? તો તમે જોશો કે એ જે ચુંબક છે એની આજુબાજુ જે લોખંડનો ભૂકો છે એ એક ચોક્કસ ભાતમાં એ ચુંબકની આસપાસ ગોઠવાઈ જાય છે, એટલે કે એક ચોક્કસ પ્રકારની પેટર્ન કે ભાત તૈયાર કરે છે. મિત્રો, અહીંયા જે તમને આ ભાત દેખાઈ રહી છે, જે પેટર્ન દેખાઈ રહી છે, એ ચુંબકની ચુંબકીય ક્ષેત્ર જે પેદા થાય છે એની ચુંબકીય ક્ષેત્રની રેખાઓ છે અને આ રેખાઓના આધારે આપણે કહી શકીએ છીએ કે એ ચુંબકનું ચુંબકીય ક્ષેત્ર કેટલા વિસ્તારમાં લાગુ પડે છે. આમ ચુંબકની આસપાસનો એવો વિસ્તાર કે જ્યાં ચુંબકીય બળની અસર થાય છે, આ વિસ્તારને ચુંબકીય ક્ષેત્ર કહે છે. અને મિત્રો, અહીંયા જે લોખંડનો ભૂકો જે રેખા ઉપર ગોઠવાય છે એ રેખાઓને ચુંબકીય ક્ષેત્રની રેખાઓ કહે છે. હવે મિત્રો, આ ચુંબકીય ક્ષેત્ર રેખાઓને દોરવી હોય તો કઈ રીતે દોરી શકાય? તો એના માટે આપણે બે ચુંબક લઈએ છીએ. તમે એક ચુંબક સાથે પણ આ પ્રયોગ કરી શકો છો. બે ચુંબક લેવાના છે અને ત્યારબાદ એક હોકાયંત્રની જરૂર પડશે. એ હોકાયંત્ર વડે આપણે એ હોકાયંત્રને આ ચુંબક પાસે લઈ જવાના છે અને એ ચુંબક પાસે લઈ જતા જે હોકાયંત્રની સોની જે દિશા દર્શાવે છે એ પ્રમાણે આપણે બોલપેન કે માર્કર વડે એને માર્ક કરવાની છે. અહીંયા તમે જુઓ કે ચુંબકની જોડે એ હોકાયંત્રને લઈ જવામાં આવે છે ત્યારે જે રીતે એનું કર્ણાવર્તન થાય છે આપણે એ રીતે એની લીટી દોરવાની છે. હવે એ રીતે આપણે હોકાયંત્રનું સ્થાન બદલવાનું છે અને બદલતા જવાનું છે અને સાથે સાથે એનું સ્થાન માર્ક કરવાનું છે. અહીંયા તમે જોશો તો અહીંયા ટપકા ટપકા કે નાની નાની લીટીઓ બનશે, એ બધાને આપણે જોડી દેવાની છે. તો આના આધારે આપણે જોઈ શકીએ છીએ કે ચુંબકની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કઈ રીતે હશે.
હવે મિત્રો, આ બંને ચુંબક ઉપર આપણે લોખંડનો ભૂકો નાખીએ છીએ તો શું થાય છે તમે જુઓ. તો જે પ્રમાણે આપણે એની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ દોરી છે એ જ પ્રમાણે લોખંડના ભૂકા વડે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બને છે. આના આધારે મિત્રો, આપણે ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ સમજી શકીએ છીએ અને બોર્ડની પરીક્ષાની અંદર 2 માર્ક્સનો ટૂંકો પ્રશ્ન પણ પૂછાઈ શકે છે. જુઓ, ચુંબકની બહાર ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ઉત્તર ધ્રુવમાંથી નીકળીને દક્ષિણ ધ્રુવ તરફ જાય છે. એ જ રીતે ચુંબકની અંદર ચુંબકીય ક્ષેત્ર રેખાઓ દક્ષિણ ધ્રુવમાંથી થઈને ઉત્તર ધ્રુવ તરફ જાય છે. એટલે કે આ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એક પ્રકારનો બંધ વક્ર બનાવે છે. આ ઉપરાંત મિત્રો, જે ચુંબકની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે એ જો નજીક નજીક હોય તો ચુંબકીય ક્ષેત્ર પ્રબળ હોય છે અને જો એ રેખાઓ દૂર દૂર હોય તો ચુંબકીય ક્ષેત્ર નિર્બળ હોય છે. આ ઉપરાંત મિત્રો, આ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ યાદ રાખજો એ ક્યારેય એકબીજાને છેદતી નથી, એટલે કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ક્યારેય એકબીજાને ક્રોસ કરતી નથી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસથી જણાવજો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરો. મિત્રો, બેલ આઇકોનનું બટન દબાવવાનું ન ભૂલશો, જેથી અમારા જે લેટેસ્ટ વિડીયો બને એની અપડેટ તમને મળી રહે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.